S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
General election બે હજાર ચોવીસમાં આંધ્રપ્રદેશની વાત કરીશું. લોકસભાની સાથે વિધાનસભાની ચૂંટણી પણ અહીંયા થવાની છે. વિપક્ષ ટીડીપીની સામે અત્યારે નહીં તો ક્યારે નહીંની પડકાર છે. ટીડીપીની એનડીએમાં વાપસી અને ભાજપ અને જનસેના સાથે ગઠબંધન નવા સમીકરણો બન્યા છે. રાજ્યની સત્તા અને સામાન્ય ચૂંટણીમાં મોટી જીત મેળવનાર વાયએસઆરની સામે ફરીથી દેખાવો અને પડકારો છે. ગઈ ચૂંટણીની વાતો કરીએ તો ગઈ ચૂંટણીમાં લોકસભાની કુલ પચીસ સીટો છે, જેમાં વાયએસઆરને બાવીસ સીટો પ્રાપ્ત થઈ છે. ટીડીપીને ત્રણ લોકસભાની સીટો મેળવવા હતી, પરંતુ આ વખતે ટીડીપીના નેતા ચંદ્રબાબુ નાયડુ અને ભાજપ એટલે કે નરેન્દ્ર મોદી એમ બે તાકાતો ભેગી કરી અને તેઓ ફરીથી ચૂંટણીમાં એ વિધાનસભાની અને લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. એનડીએ માટે આ ખૂબ જ પડકારજનક બાબત છે, પરંતુ તેઓ માટે જીત આસાન થાય તેવું સૌ કોઈ લોકો ચર્ચા કરે છે. પરંતુ આ તો હજુ ઉમેદવારો પણ જાહેર નથી થયા ત્યારની વાત કરીએ. વાયએસઆર સીપી જેઓ વિધાનસભામાં પણ ખૂબ જ મોટી બહુમતીથી જીત્યા હતા અને ત્યારબાદ તેઓ લોકસભાની પણ બાવીસ સીટો પર પોતાનું પ્રભુત્વ જમાવ્યું. હવે તેમનામાં એન્ટી ઇન્કમ્બન્સી નડશે કે નહીં એ જોવાનું રહ્યું. સાથે સાથે જ તેમાં કોંગ્રેસ સાથ આપે છે કે નહીં એ પણ જોવાનું રહ્યું અને વાયએસઆર એકલા ચૂંટણી લડશે અને કોંગ્રેસ એકલા ચૂંટણી લડે તો આમ બહુપાંખીય જંગમાં કોણ કોને માત આપશે એ જોવાનું રહ્યું. આ બધામાં ભાજપ માટે દક્ષિણના દ્વાર ખોલવા માટેના એક નવા આયામો પણ અહીંયા રજૂ થઈ રહ્યા છે. એટલે આંધ્રપ્રદેશની કુલ પચીસ સીટો છે અને તેમાં પણ જો ભાજપને એટલે કે એનડીએને તેમાં સફળતા મળે તો ચોક્કસપણે તેમના એક નવો ઉમેરો થશે અને ભાજપનું દક્ષિણમાં પગરવ માંડવાની શરૂઆત થશે. આ જે કંઈ વસ્તુ છે તે માત્ર પક્ષો અને તેમના ગણિત ઉપરની વાત છે, પરંતુ મતદાર એ હંમેશા સર્વસ્વ અને સર્વોચ્ચ રહ્યો છે. મતદારો ત્યાંના લોકલ મતદારોમાં પાણીનો પ્રશ્ન, રોજગારીનો પ્રશ્ન, સાથે સાથે જ ત્યાંના લોકલ ખેડૂતોને ભાવનો પ્રશ્ન, આ બધા જ પ્રશ્નો ત્યાં પણ નડી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આ ચૂંટણીમાં ખાસ કરીને આંધ્રપ્રદેશની ચૂંટણીમાં સ્થાનિક પક્ષો તેમજ રાષ્ટ્રીય પક્ષો પોતાનું કેટલું કૌવત બતાવશે તે તો પરિણામો જ પરથી ખ્યાલ આવશે.
અને તેમાં પણ જનતા કોના પર પ્રભાવી થાય છે એ પણ જ્યારે પરિણામ જાહેર થશે ત્યારે જોવા મળશે. પરંતુ અત્યારે બહુકોણીય જંગ એ રોચક બન્યો છે તે વાત સત્ય છે. દર્શક મિત્રો, આ હતું s live વિશેષ. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.